નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચ જિલ્લામાં પોલીસ તંત્ર દ્વારા No Drugs in Bharuch campaign અંતર્ગત નશા વિરોધી અભિયાનમાં મહત્વની સફળતા હાથ ધરાઈ છે. ભરૂચ એસઓજીની ટીમે વાગરા તાલુકાના ગલેન્ડા ગામે દરોડો પાડી એક પોઈન્ટ જીરો નેવું કિલોગ્રામ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો, સાથે ચાર ઇસમોની ધરપકડ પણ કરવામાં આવી છે. ભરૂચ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એ ચૌધરી અને એ એચ છૈયાના માર્ગદર્શન હેઠળ મળેલી બાતમીના આધારે ટીમે નુરાની મસ્જિદ સામે આવેલી વસાહતમાં દરોડો પાડ્યો હતો. દરોડો દરમિયાન રતનપુરી ચંદનપુરી ગોસ્વામી અને યુનુસ ચંદ્રસંગ અનારસંગ ખાન નામના ઇસમો રહેણાંક મકાનમાં ગાંજાનું વેચાણ કરતા ઝડપાયા હતા. તેમની પૂછપરછમાં સામે આવ્યું છે કે તેઓએ ભરૂચના અલ્તાફ હુસેન ગુલામ રસુલ શેખ પાસેથી બાદશાહ ઉર્ફે મોહમ્મદ સૈયદ ગુલામ હુસેન બાદશાહ મારફતે ગાંજો મંગાવ્યો હતો. પોલીસે બાદમાં આ બંને ઇસમોને પણ ઝડપી પાડ્યા છે. પોલીસે ગાંજાનો જથ્થો એક પોઈન્ટ જીરો નેવું કિલોગ્રામ કે જેની કિંમત રૂપિયા દસ હજાર નવસો થાય છે, મોબાઈલ ફોન બે, કિંમત રૂપિયા દસ હજાર પાંચસો અને ગાંજો ભરવાની થેલીઓ સહિત કુલ એકવીસ હજાર ચારસોના મુદ્દામાલ જપ્ત કર્યા છે. આ સમગ્ર ઘટનાની નોંધ દહેજ પોલીસ સ્ટેશનમાં Narcotics Drugs and Psychotropic Substance Act હેઠળ ગુનો નોંધાયો છે. ભરૂચ જિલ્લામાં નશાની હેરાફેરી રોકવા માટે ભરૂચ પોલીસ દ્વારા સતત દેખરેખ અને દરોડા હાથ ધરવામાં આવી રહ્યા છે. તાજેતરની આ કાર્યવાહીથી પોલીસ તંત્રે માદક પદાર્થોના વેપારીઓમાં ભયનું વાતાવરણ સર્જ્યું છે. Sandeep Dixit, Nation Plus News, Bharuch.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.